ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં લઈ શહેરમાં પોલીસ, નગરપાલિકા અને રેસ્ક્યુ ટીમ દ્વારા બાઇક ચાલકોની સુરક્ષા માટે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરામાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં લઈ ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરી બાઇક ચાલકોના ગળા કે શરીરના ભાગે ફસાઈ જવાથી સર્જાતા ગંભીર અકસ્માતોને અટકાવવાના હેતુથી બાઇક ચાલકોની સુરક્ષા માટે બાઇક પર નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજરોજ શહેરા પોલીસ મથકના PI AB Chaudhary, police team, Maninagar Shri Swaminarayan ગાદી સંસ્થા દ્વારા સંચાલિત fire and safety rescue team Shehera અને નગરપાલિકા શહેરની ટીમ દ્વારા શહેરનગરમાં આવેલા અણિયાદ ચોકડી વિસ્તારમાંથી પસાર થતા બાઇક ચાલકોને ઊભા રાખી તેઓની બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. સાથે જ ઉત્તરાયણ પર્વ દરમિયાન સર્જાતા અકસ્માતોથી બચવાની સમજ આપી હતી. ઇકબાલ લડબડનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.